આજે હું બનાવવાની છું ખજૂર પાક. તો છે ને આવી રીતે ખજૂરને મેં ધોઈ લીધો છે. ઠંડે પાણીએ, આવી રીતે ઠંડે પાણીએ ધોઈ નાખવાનો. ઠંડે પાણી આવી રીતે ધોઈ નાખવાનો યા ખજૂરને. તો આવી રીતે મેં બે ત્રણ પાણીથી છે ને ખજૂરને ધોઈ લીધો છે, બરાબર. આવી રીતે ખજૂરને આપણે ધોઈ લેવાનો છે બે ત્રણ પાણીથી. આમ તો મેં ત્રણ ચાર પાણીથી ધોયો, એટલે છે ને આ કચરો હોય ને બધું નીકળી જાય, મને નહીં ગમે. અને છે ને એક ચાયણીમાં આપણે મૂકી દઈશું, ચારીમાં, એટલે પાણી બધું નીકળી જાય. જય સ્વામિનારાયણ, કેમ છો? જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? આજે ભગવાને છે ને ખજૂરને ઘી આપ્યું છે, દૂધ આપ્યું છે ને સેવ મમરાને ખાંડ. આવી રીતે જ્યોત પ્રગટે છે. આવે છે બહુ જ ને કા. આજે બનાવવાની છું ખજૂર પાક. તો ચાલો ભગવાન, તમારા માટે કંઈ નાસ્તો નથી, તો આજે મેં કીધું ચાલ ખજૂર પાક બનાવવાની છું ખજૂર પાક. હજી બનાવ્યો નથી, એના માટે છે ને આવી રીતે બધી તૈયારી કરી લીધી છે. તે સૂકો મેવો છે ને એ મેં છે ને ધોઈ નાખ્યો છે. ને સૂકો મેવો ધોઈ નાખ્યો છે ને અહીંયા ખજૂર પણ ધોઈ નાખ્યો છે. ને ખજૂરને ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી, સીધો આપણે છે ને તપાવી દઈશું એટલે ઓગળી જશે ને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. કમિંગ સૂન, ઓકે. ખજૂર પાકની રેસીપી કમિંગ સૂન. ને તુલસીજીના દર્શન કરાવી દઉં અહીંયા. ને બારે બહુ જ મસ્ત વેધર છે, બતાવું એક મિનિટ. જો આવું વેધર છે અમારે, બ્યુટીફુલ વેધર છે. આજે છે ને ઠંડી નથી, પણ છે ને આવું વેધર છે. આજે ઠંડી નથી, ઓછી છે ઠંડી. જો આવું દેખાય છે, બ્યુટીફુલ સનસેટ દેખાય છે, દેખાય ને તળાવ દેખાય છે. અત્યારે કે પાંદડા એક પણ છે નહીં. આજનો નવો સંદેશ શું આપો? હે, નિયમ, નિયમો પર રહેવાનું. ને ચાલો બધા નાસ્તો જમવા, નાસ્તો જમવા. બટેટા પૌવા, એટલે કે પૌવા હતા ને પડ્યા હતા ગઈકાલના, તો પછી જમી લઈએ ને. ને ચાય મસ્તની યમી યમી ચાય. ચાલો બધા ચાય પીવા, ચાલો બધા ચાય પીવા, મસ્ત મસ્તની ચાય પીવા. ને આજનો નવો સંદેશ ને આજે સત્સંગ દીક્ષા ગ્રંથ સંભળાવી દઉં. ક્યાં ગઈ સત્સંગ દીક્ષા ગ્રંથ? અહીંયા સામે જ હોય, ક્યાં મૂકી દીધી? અરે અરે અરે, કાલે છે ને થોડું ટાઈડી અપ કર્યું હતું એટલા માટે. સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક હતો 46. હવે મને યાદ રહી ગયું.
હવે યાદ રહી ગયું કે હવે આપણે દરરોજ સત્સંગ દીક્ષા ગ્રંથ બોલીએ છીએ ને એટલે. ચાલો, આજે સત્સંગ દીક્ષા ગ્રંથ સંભળાવી દઉં. આ છે, નૂનમ નક્ષ્યન્તે મે વિઘ્ના પાપદોષાશ્ચ દુર્ગુણા નૂનમ પ્રાપ્ય મહિમ્નઃ શાંતમ આનંદમ પરમમ સુખમ. ફરીથી બોલી જાઓ. નૂનમ નક્ષ્યન્તે મે વિઘ્ના, નૂનમ નક્ષ્યન્તિ મે વિઘ્ના પાપદોષાશ્ચ દુર્ગુણા નૂનમ પ્રાપ્ય મહિમ્નઃ શાંતમ આનંદમ પરમમ સુખમ. એટલે મહંત સ્વામી મહારાજ આ શ્લોકમાં એમ જણાવે છે, મારા વિઘ્નો પાપો, એટલે કે મારા વિઘ્નો, પાપ, દોષ તથા દુર્ગુણો અવશ્ય નાશ પામશે. હું અવશ્ય શાંતિ, પરમ આનંદ અને સુખ પામીશ. આજે મારા મનમાં બહુ, તમે સાચું માનો ને, જ્યારે પણ હું સત્સંગ દીક્ષા ગ્રંથ લઉં ને એટલે આપણા ઉપર જ સત્સંગ દીક્ષા ગ્રંથનો મર્મ મારા લાઈફ ઉપર જ હોય છે. જે હું વિચારું છું ને એ જ બાપા મને સંકેત આપે છે. પ્રમુખ સ્વામી મહારાજ ને મહંત સ્વામી મહારાજ મને એ જ કહે છે કે તારા દુઃખો, કે અવશ્ય શાંતિ, પરમ આનંદ અને સુખ પામશે. પામીશ, જોયું? પામીશ એટલે કે આપણે પામીશ, બરાબર? એમ કે છે દુર્ગુણો અવશ્ય નાશ પામશે, અવશ્ય નાશ પામશે. આપણા દુર્ગુણો હંમેશા નાશ પામશે. શું ખબર? હું કમિંગ સૂન, સમજી જાજો, બરાબર? Thank you so much. એક આંટીની ખબર ને, એક બેનની કોમેન્ટ આવી હતી. એક બેનની કોમેન્ટ, આ બીજી વાત કહી દઉં. એક બેનની કોમેન્ટ આવી હતી મને કે આવી રીતે નેટ છે ને તમે રાખો છો ને તો તુલસીજીને શ્વાસ નથી લેવાતો. ફરીથી મેં કોમેન્ટ વાંચી ને તો એનો મર્મ એમ હતો કે નેટ રાખો છો ને તો તુલસીજીને શ્વાસ લેવામાં તકલીફ પડે. તો બેન, તમને, બેન હોય અથવા ભાઈ હોય, તમને એક વાત કહું, અમારે યુકેમાં એકદમ ઠંડી હોય ને અમારે આવી રીતે નેટ રાખવી જ પડે. યુકેમાં અમારે નેટ રાખવી જ પડે. એટલે આજે તુલસીજી છે ને, સોરી, આજે તુલસીજીના દર્શન નહોતા કરાવ્યા યા, એટલે માફ કરજો. તુલસીજી, કેમ છો તુલસીજી, મજામાં? ને એક બેનની કોમેન્ટ હતી કે તમે આ નેટ રાખો છો ને તો તુલસીજીને શ્વાસ નથી લેવાતો. અમારે યુકેમાં આવી રીતે નેટ રાખવી જ પડે, કેમ કે અમારે અહીંયા ઠંડી હોય, એટલા માટે બધાની ઘરે આવી રીતે અમારે નેટ રાખવી પડે. એટલે તુલસીજી, આ જે તુલસીજી છે ને, મારા જે અંદરના તુલસીજી છે ને, એને I think 8 વર્ષ થવા આવ્યા છે. આ તુલસીજીને 3 વર્ષ થવા આવ્યા છે. આ ચોથું વર્ષ તુલસીજી જોશે મારા આ તુલસીજી, હે. એટલે તુલસીજીને કંઈ છે ને ના બાજ હોય, પણ તુલસીજીમાં એક જ વસ્તુ આપણે ધ્યાન રાખવાની હોય છે. તુલસીજીને આપણે એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય કે એમને અભડછટ ના લાગવી જોઈએ. તુલસીજીને અભડછટ ના લાગવી જોઈએ. એને શુદ્ધ પાણી રેડવાનું હોય. જ્યારે આપણે નાહી ધોઈ ને પછી જ તુલસીજીને અડી શકો છો તમે. ચાલો, આજનો વ્લોગ અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye.